નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ચુલી ખાતે યોજાનાર સમૂહ લગ્નને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આયોજકો સાથે નેશન પ્લસ ન્યૂઝે ખાસ વાતચીત કરી હતી. રાજ્યનો સરહદી અને આદિવાસી વિસ્તાર એવા છોટાઉદેપુર જિલ્લામાં પ્રથમ વખત સમૂહ લગ્ન થવા જઈ રહ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ચુલી ખાતે Eco Unity Tribal Progress Initiative Charitable Trust દ્વારા આ સમૂહ લગ્નનું આયોજન આગામી તારીખ અગિયારના રોજ કર્યું છે, જેને લઈને હાલ પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. નેશન પ્લસ ન્યૂઝે આયોજકો સાથે ખાસ વાતચીત કરી છે.
રાજ્યનો સરહદી અને આદિવાસી વિસ્તાર એટલે કે છોટાઉદેપુર જિલ્લો કહેવામાં આવે છે. છોટાઉદેપુર જિલ્લામાં કહી શકાય કે પ્રથમ વખત સમૂહ લગ્ન થવા જઈ રહ્યું છે. અગિયારમી તારીખે છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ચુલી ખાતે જે સમૂહ લગ્ન ઉજવવાનો છે, આદિવાસી સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આયોજકો સાથે સીધી વાત કરીશું. નિરંજનભાઈ, તમારું સ્વાગત છે નેશન પ્લસમાં. પ્રથમ વખત આદિવાસી વિસ્તારમાં સમૂહ લગ્ન થવા જઈ રહ્યું છે, શું કહેશો?
છોટાઉદેપુર જિલ્લાના ચુલી ગામે આજે ચુલી ગામ છે તે પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરની સરહદ પર આવેલું ગામ છે અને આ પ્રથમ સૌ પ્રથમવાર આ આદિવાસી સમાજમાં જે સમૂહ લગ્ન યોજે યોજવામાં આવી રહ્યું છે. આ જે સમૂહ લગ્ન ઘણા સમયથી અમે વિચારી રહ્યા હતા, પરંતુ સમાજમાં કંઈક ને કંઈક જે અડચણો હોય એને બાદ કરીને અમે આ વખતે આયોજન કર્યું છે. એમાં અમને અગિયાર જોડા જે સૌ પ્રથમવાર જોડાઈ રહ્યા છે એ લોકોને, વરકન્યાને અમે આ આયોજકો વતી સૌને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. અને સાથે આ સમૂહ લગ્ન કરવાનો એક ધ્યેય એવો છે કે જે સમાજમાં દેખાદેખીમાં જે ખર્ચાઓ વધી રહ્યા છે અને જે ખર્ચાઓ થવાથી જે આર્થિક ભારણ આવે છે વાલીઓ ઉપર એ ના થાય અને સમાજમાં પણ એક ઉત્તમ ઉદાહરણ પૂરું થાય અને જે સમયનો મોટો બચાવ થાય એ સમય બચી રહે અને નાણાં બચી રહે, સગા સંબંધીઓને આવવા જવાનો ખર્ચ પણ બચી રહે અને સૌથી વધારે સમયની જે કિંમતી સમય છે એ બચે એવા હેતુથી અમે સમૂહ લગ્નનું આયોજન કરેલ છે.
પરંતુ સૌથી મહત્ત્વની વાત એ છે કે તમે જે સમૂહ લગ્ન કરી રહ્યા છો, તમામ સમાજના જે તમામ નાના માનો નાનામાં નાનો માણસ આ જે સમૂહ લગ્નને સફળ બનાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે અને તમને સહયોગ કરી રહ્યા છે. કેવા જોરા હશે કે તેઓનું અહીંયા અહીંયા જે અગિયાર તારીખે સમૂહ લગ્નની અંદર બેસાડવામાં આવશે અને તેઓને અહીંયા લગ્ન થશે?
અમને દરેક સર્વે સમાજમાં અમને બહુ મોટો સફળતા મળી રહી છે એવો અમને અહેસાસ થાય છે અને દરેક સમાજ અમને આર્થિક રીતે, સામાજિક રીતે સહયોગ આપી રહ્યા છે અને દરેક સમાજ અમને જે સહયોગ આપે છે અને અમે સ્વીકારી રહ્યા છીએ અને આ સહયોગ થકી અમને સફળતા તરફ જઈ રહ્યા છે. અને આ જે સમૂહ લગ્નમાં જે જોડાઓ જોડાઈ રહ્યા છે એમાં છ વર એવા છે કે જેમના પિતાશ્રી નથી અને બે જે કન્યાઓ છે જેને માતા અને પિતા નથી, એવા જે અનાથ કહી શકાય પણ આ એક જેમને પરિસ્થિતિમાં પહોંચી ના વળે એવી સ્થિતિમાં અમે આ આયોજન કર્યું છે અને એમને આર્થિક રીતે અને સામાજિક રીતે અમે મદદરૂપ થવા માટે સામૂહિક લગ્નનું આયોજન કરેલ છે.
આપણી સાથે ગોપાલભાઈ છે. ગોપાલભાઈ, તમારું પણ સ્વાગત છે નેશન પ્લસમાં. સમૂહ લગ્ન સફળ થાય તે માટે નેશન પ્લસ તરફથી તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ જે સમૂહ લગ્ન બાબતે શું કહેશો આપ?
જેમ હમણે આરએફઓ સાહેબ કીધું કે દેખાદેખીમાં લોકો ખોટા ખર્ચે ખોટા ખર્ચા કરે છે, એ ખર્ચાને બચાવવા માટે અમે એક Eco Unity Tribal Progress Initiative Charitable Trust ટ્રસ્ટના થ્રુ અમે આ સમાજમાં એક સારું જે જે જોડા છે એમને હેલ્પ કરી શકીએ અને જે જે જોડ જે જોડાય એમાં એ ખાસ કરીને પૈસા બચાવીને આવનારા જે બાળકો છે એમને સારું શિક્ષણ શિક્ષણ માટે આર્થિક રૂપિયા બચાવીને એક સારું જીવનશૈલી જીવી શકે એના માટે અમે આ Eco Unity Tribal Progress Initiative Charitable ટ્રસ્ટના થ્રુ આ સમૂહ લગ્નનું આયોજન કરેલ છે.
અત્યાર સુધી કયા કયા એવા નેતાઓ હશે કે સામાજિક આગેવાનો હશે તેઓને તમે આમંત્રણ પાઠવ્યું છે અગિયાર તારીખે આવવા માટે?
અમે સૌથી પહેલાં વાત કરીએ તો મુખ્યમંત્રી અને ચારથી પાંચ મંત્રીઓને અને જે આપણા સમાજના કે અન્ય સમાજના સચિવો અને આપણે છોટાઉદેપુર જિલ્લાની વાત કરીએ તો સંસદ સભ્ય, ધારાસભ્ય અને જેટલા બી નાના મોટા જેટલા નેતાગણ છે, અધિકારીઓ છે, સરપંચો, જિલ્લા પંચાયત અને સમાજસેવી સર્વે સમાજને અમે એક આમંત્રણ પત્રિકા પાઠવી છે.
કેવો લોકોનો આ જે સમૂહ લગ્નને લઈને લોકોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં?
ખાસ કરીને વાત કરીએ તો આ સમૂહ લગ્ન પ્રથમવાર થવા જઈ રહ્યું છે અને આમાં સૌ બધા સમાજનો સારો સપોર્ટ મળી રહ્યો છે.
વિનોદભાઈ, તમારી પાસે આવીશ. આ જે સમૂહ લગ્ન થઈ રહ્યો છે, અગાઉ પણ કોઈ આવું આયોજન હતું ખરું કે પ્રથમ વખત જ આયોજન છે?
અમારી જાણ મુજબ આ પ્રથમ વખત જ છે, પણ અગાઉ નાના સમૂહ લગ્ન જે પારિવારિક પારિવારિક થયા હતા એવું જાણવા મળ્યું છે એ બે બહુ વર્ષ પહેલાં, પણ હમણાં જે આ સમૂહ લગ્ન સર્વ સમાજને લઈને જે આયોજન કર્યું છે આ પ્રથમવાર છે.
આપ શું કહેશો આ સમૂહ લગ્ન લઈને?
લોકોનો સારો સહકાર મળી રહ્યો છે સમૂહ લગ્નમાં અને ઇકો યુનિટી પ્રોગ્રેસિવ જે ચેરિટેબલ ટ્રસ્ટ છે એના દ્વારા પ્રથમવાર સમૂહ લગ્ન અમે કરી રહ્યા છીએ આદિવાસી સમાજમાં અને એમાં સર્વે સમાજે બહુ સરસ સહકાર આપી રહ્યો છે. અને સાથે સાથે અમારે જે જોડા જે છે, અગિયાર જોડા જે છે એ આર્થિક અને અનાથ જોડાઓ છે, જેના મા બાપ નથી એવા જોડાઓ છે. એટલે અમે બી એક આયોજક તરીકે અમારી કમિટીએ બી એમ એવો અહેસાસ થઈ રહ્યો કે અમને મનને એવું થઈ રહ્યું છે કે અમે એક સારું કાર્ય કરવા જઈ રહ્યા છે.
હું આ સમૂહ લગ્ન માટે આપણે છોટાઉદેપુર જિલ્લાના તેમજ આજુબાજુના વિસ્તારના તમામ રાજકીય નેતાશ્રીઓ, તમામ સમાજના વડીલો અને આજુબાજુના તમામ સમાજના જે વડીલો છે તેમજ ભાઈઓ છે, એ બધાને આ સમૂહ લગ્નમાં આવવા માટે નેશનલ પ્લસ ન્યૂઝ તરફથી દ્વારા આમંત્રણ પાઠવું છું. તો તમામ મિત્રો, પછી આગેવાનો બધા ભેગા મળીને આ એક સમૂહ લગ્નને સફળ બનાવીએ અને આ જોડાઓને જે જીવનમાં પગલું માંડી રહ્યા છે તેમાં આશીર્વાદ આપીને સફળ બનાવીએ એવી અમારી Eco Unity Tribal Progress Initiative તરફથી એક હાર્દિક આમંત્રણ અને તમામનો આભાર માનીએ છીએ.
તો આગામી અગિયાર તારીખે પાવીજેતપુર તાલુકાના ચુલી ખાતે યોજાનાર સમૂહ લગ્નને લઈને આપણે જે આયોજકો હતા તેમની સાથે ચર્ચા કરી છે. મહત્ત્વની વાત એ છે કે જ્યારે આદિવાસી જિલ્લો છોટાઉદેપુર જિલ્લો કહેવામાં આવે છે, છોટાઉદેપુર જિલ્લામાં સૌ પ્રથમ વખત જે સમૂહ લગ્ન થવા જઈ રહ્યું છે, જેને લઈને લોકોમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને તમામ વર્ગના લોકો આને સપોર્ટ કરી રહ્યા છે અને સહયોગ આપી રહ્યા છે. સરકારી વર્ગના અધિકારી કર્મચારી હોય, સામાજિક આગેવાનો હોય, સાથે રાજકીય આગેવાનોએ પણ આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટે સહયોગ આપ્યો છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.